નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, રાજકોટમાં જે દુર્ઘટના થઈ એ પીડાદાયક દુર્ઘટના, એટલી ખોફનાક એ ઘટના હતી કે જેને લઈને અત્યારે પણ કદાચ યાદ કરીએ તો આપણા રૂવાટા ઊભા થઈ જાય. એના વિડીયો જોઈએ તો આપને ખ્યાલ આવે કે કેટલી ખતરનાક એ ઘટના હતી. એક નાનકડા એક તણખાના કારણે જે આગ સર્જાઈ, જેને આટલી મોટી હોનારત કરી દીધી. કદાચ કોઈ પથ્થરદિલ માણસ હશે એ પણ આ ઘટના વિશે જાણે, આ ઘટનાના દ્રશ્યો જોવે તો એને પણ રડવું આવી જાય એવી આ ઘટના હતી. અને એવું નથી કે આપણા દેશમાં કે રાજ્યમાં આવી ઘટના પહેલીવાર બની હોય. આ પહેલાં પણ ઘણીવાર આગની આવી મોટી દુર્ઘટનાઓ બની ચૂકી છે, જેને કદાચ ત્યારે શીખ લઈ લેવાની જરૂર હતી, પરંતુ તંત્ર આજ દિન સુધી આવી ઘટનાઓથી ન તો કંઈ શીખ મેળવી શક્યો છે કે ન મેળવે એવી આશા રાખીએ છીએ, કારણ કે આપણે ત્યાં સિસ્ટમમાં જ એટલા બધા લૂપ હોલ્સ રહી જાય છે જેના કારણે ઘણીવાર આવી ઘટનાઓ સર્જાતી હોય છે. ત્યારે આજે આપણે આગ પર ચર્ચા કરવી છે, આગથી બચવા માટેના ઉપાયો પર ચર્ચા કરવી છે. આપણે ત્યાં કેવા પ્રકારના કાયદાઓ છે, કેવા પ્રકારના નિયમો છે, ક્યાં કેટલી ખામી રહી જાય છે જેના કારણે આવી મોટી હોનારત થઈ જાય છે તે જાણીશું. સાથે સાથે એક તંત્ર શીખે કે ન શીખે, આપણે આપણી રીતે આવી હોનારતથી બચવું હોય તો આપણે શું જાણવું જોઈએ, કયા બેઝિક નિયમો છે જે આપણને ખ્યાલ હોવા જોઈએ, તેના પર ચર્ચા કરવી છે. અને આ બધી ચર્ચા કરવા માટે આજે મારી સાથે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે ઉપસ્થિત છે નિમિત્ત શેઠ, જેઓ નેશનલ બોર્ડ મેમ્બર છે એફએસએઆઈના. સાથે સાથે મારી સાથે ફાયર સેફ્ટી ઓફિસર પુરુષોત્તમ આહિર જી ઉપસ્થિત છે. આ ઉપરાંત ચીફ આર્કિટેક્ટ એમએમટીએચ સુરતથી દુષ્યંત રાઠોડ પણ છે. આપ ત્રણેયનું પહેલાં તો નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત નિમિતભાઈ આપનાથી કરું. જે રાજકોટમાં ઘટના થઈ, આ પહેલાં પણ આમ તો આપણા રાજ્યમાં આવી ઘટનાઓ થઈ ચૂકી છે. આગ લાગવાના કારણે જે હોનારત સર્જાય છે, એક નાનકડો તણખો જે મોટું સ્વરૂપ ધારણ કરી લે, કારણ કે રાજકોટના જે સીસીટીવી આવ્યા એમાં આપણે જોયું કે વેલ્ડિંગનું કામ ચાલતું હતું અને વેલ્ડિંગના જે તણખાના કારણે એ આગ લાગી હતી અને એ આગ અચાનકથી એને મોટું સ્વરૂપ ધારણ કરી લીધું હોય એવું નથી. થોડા સમય સુધી એ આગ લાગી, ત્યાં જે સાધનો હતા તેનાથી ઘણા લોકોએ બચાવવાનું, એ આગને બુઝાવવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ કદાચ એટલું એ ટાઈમ પર જે ઝડપથી પગલાં લેવા જોઈએ એ કદાચ કોઈએ ન લીધા, કોઈ ખામી રહી ગઈ જેના કારણે પછી એ મોટું એક વિસ્ફોટ થયો અને આ મોટી દુર્ઘટના સર્જાઈ ગઈ. પહેલાં મારે આપનાથી એ જાણવું છે કે આપણા દેશમાં અને આપણા રાજ્યમાં જ્યારે ફાયર સેફ્ટીની વાત કરીએ છીએ તો આપણે કેટલા જાણકાર છીએ ફાયર સેફ્ટીને લઈને, કયા કયા લૂપહોલ્સ છે, કઈ કઈ ખામીઓ છે આપણા સિસ્ટમમાં?
નમસ્કાર બેન. પહેલા તો મારી શ્રદ્ધાંજલિ એ દરેક નાગરિક અને બાળકોને જે આ રાજકોટના ગેમિંગ ઝોન દુર્ઘટનામાં એક્સપાયર થયા. બહુ દુઃખદ કામ થયું અને બહુ દુઃખદ એક્સિડન્ટ આને કહેવાય, જે ના થવા જેવું હતું અને કદાચ જે એવોઇડ બી કરી શકાય એવું હતું. હવે તમે જે વાત કરો છો કે શું ખામી રહી ગઈ કે શું થયું, એ તો એકવાર એક્ઝેક્ટલી જે આની કમિટી રિપોર્ટ આવે અને એ પછી ખ્યાલ આવે, પણ જે બેઝિક જાણકારી મળી અને જે બેઝિક ડિટેલ મળી એ પ્રમાણે જે જે પ્રોબ્લેમ આમાં સર્જાયા એ સૌથી તમે જુઓ તો પહેલા બિલ્ડિંગની ફાયર એનઓસી હતી નહીં. કહેવામાં આવે છે કે આ એક ટેમ્પરરી સ્ટ્રક્ચર હતું અને ટેમ્પરરીને પછી પરમેનન્ટ થતું ગયું. એમાં જે મટીરિયલ યુઝ કરવામાં આવ્યું છે, કારણ કે આ એક પબ્લિક બિલ્ડિંગ છે જેમાં ખાસ કરીને બાળકો બી આવવાના અને બાળકો માટે મેઇનલી છે, તો એમાં જે બી યુઝ થયું છે ફાઈબર ગ્લાસોની જે પેનલ્સ, વુડ, પ્લાસ્ટિક, પીવીસી અને જોડે ફ્યુલ બી હતું, કારણ કે બાજુમાં બીજી ગેમ્સ હતી જેના માટે એમને ડીઝલની બી જરૂર પડતી હતી, એટલે એ બી સ્ટોરેજ બાજુમાં હતો અને ત્યાંની જે આ ગેમિંગ ઝોન છે તેની જોડે હતો. અને જેના કારણે જે આગ ચાલુ થઈ અને જે આગ ફેલાઈ અને જે આટલો મોટો વિકરાળ સ્વરૂપ જે આગે લીધો, એ વચ્ચેની જે ગેપ હતી એ બી બહુ જ ઓછી હતી. અને જે સ્મોક સ્પ્રેડ થયો, કારણ કે જેટલી બી બધી ત્યાં જેના કારણે આનું ફર્નિશિંગ, પેનલિંગ અને સીલિંગ થયું હતું એ બધી જ હાઈ હેઝાર્ડ વસ્તુ હતી, એટલે કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ અને બીજા ગેસો એટલા બધા ફાસ્ટ સ્પ્રેડ થયા કે જેના કારણે આટલી મોટી હોનારત થઈ. બીજું કે જે જોવામાં આવ્યું કે જે એક્ઝિટ અને જે એન્ટ્રી હતી તે બી એક જ હતી. ક્યાંય બી ઇમરજન્સી એક્ઝિટ્સ, ઇમરજન્સી એક્ઝિટ્સ દરેક 30 મીટરે, 45 મીટરે જે એનબીસીની ગાઈડલાઇન છે, જે આપણા ફાયર જે ઓથોરિટીની બી ગાઈડલાઇન્સ છે તે પ્રમાણે હોવી જોઈતી હતી. સાઇનેજીસ હોવી જોઈએ, ઇમરજન્સી સાઇન હોવી જોઈએ, વર્કિંગ ફાયર સિસ્ટમ હોવી જોઈએ. આપણે અહીંયા જોયું કે એક વેલ્ડિંગના તણખાથી આગ ચાલુ થઈ અને પછી જે રીતે ફેલાઈ, કોઈક લોકોએ બેન એક્સટિંગ્યુશરથી બી આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો, પણ એ આગનું સ્વરૂપ બહુ જ થોડા સમયમાં બહુ મોટું થઈ ગયું.
માણસો બી કદાચ ફાયર ટ્રેન્ડ નહીં હોય કે લોકો ત્યાં એક્સટિંગ્વિશરનો પ્રોપર યુઝ કરી શક્યા, જે બી એક બહુ બહુ મોટી ખામી છે ત્યાં આપણા નોર્મ્સમાં, આપણી સિસ્ટમમાં. કારણ કે બેઝિક ફાયર એક્સટિંગ્વિશર્સનું ઓપરેશન, બેઝિક બિલ્ડિંગ ફાયર સેફટીનું સિસ્ટમનું operation, in case of fire કે કોઈ બી હોનારત, ડૂઝ એન્ડ ડોન્ટ્સ કેવી રીતે કરવું એ છોકરાઓને, બાળકોને શીખવાડવામાં આવવું જોઈતું હતું. તેનું હોલ એજ્યુકેશન હોવું જોઈએ સ્કૂલોમાં, કોલેજમાં, અને પછી રેગ્યુલરલી બિલ્ડિંગમાં ફાયર ડ્રીલ્સ અને ફાયર ટ્રેનિંગ હોવી જોઈએ. તો કયું એક્સટિંગ્વિશર કઈ આગમાં કેવી રીતે કરવું તેની હિંમત રહે, અને ઇન કેસ કોઈ બી આવું નાનું ઇન્સિડન્ટ જ્યારે હોય, જ્યારે ફાયર એકદમ નાની હોય, તો તેના સોર્સ પર જ ત્યાં એટેક કરીને એ નાની ફાયરને આપણે ત્યાં ઓલવી શકીએ. એટલે આ બધું જે ખામીઓ રહી ગઈ તેના કારણે જે આગ ફ્રેક્શન ઓફ મિનિટ્સમાં જે ફેલાઈ અને જે ભાગવાનો કે કોઈને બહાર નીકળવાનો કે બચવાનો ચાન્સ ના આપી શકીને આટલી મોટી હોનારત સર્જાઈને આટલી બધી જાનહાની થઈ, તે આપણે બચાવી શક્યા.
ભાઈ, થોડા સમય પહેલા એનસીઆરબીનો એક રિપોર્ટ આવ્યો હતો કે Gujarat માં આગના કારણે થતા મોતના જે આંકડાઓ છે એ ખરેખર ખૂબ જ ચોંકાવનારા હતા, જેમાં છેલ્લા 5 વર્ષમાં અંદાજે 3100 જેવી એટલી એવી ઘટનાઓ બની હતી જે આગના કારણે જે એક્સિડન્ટ થયા હોય એવી ઘટનાઓ હતી. અને દેશમાં જો વાત કરવામાં આવે, લગભગ 25,000 લોકો દર વર્ષે આગના કારણે મૃત્યુ પામે છે. આગથી લાગતા જે એક્સિડન્ટ છે, અકસ્માત થાય છે, તેના કારણે મૃત્યુ પામે છે. એનો મતલબ એમ કે આ ખૂબ જ ગંભીર સમસ્યા છે, કારણ કે એક તો પહેલાં જે રીતે નિમિતભાઈએ જણાવ્યું કે ઘણીવાર કારણ કે આપણને લોકોને બેઝિક જ્ઞાન નથી હોતું આગને લઈને, આગ જો લાગી છે તો એને બુઝાવવા માટે શું કરવું, શું ન કરવું જોઈએ, કેવા પગલાં લેવા, આપણે પેનિક થઈ જઈએ છીએ, આપણને ખ્યાલ નથી. એક બેઝિક વસ્તુ આપણે જાણીએ કે ભાઈ આપણે કોલ કરી દઈશું અને જે ફાયર અધિકારીઓ, મતલબ ફાયરમાં કોલ કરી અને આવી જાય, બસ એટલું જ ખ્યાલ છે. આ ઉપરાંતનું કંઈ જ આપણને ખ્યાલ નથી કે આવી ઘટના થાય છે તો એક્શન શું લેવું. એક નાગરિક તરીકે કોઈને લોકોને કઈ કઈ બાબતોનો ખ્યાલ હોવો જોઈએ, કયા એવા બેઝિક નિયમો છે, કારણ કે હું અત્યારે બોલી રહ્યો મને ખુદને પણ ખ્યાલ નથી ઓનેસ્ટલી કહું તો, અને કદાચ કોઈને ખ્યાલ નથી, કારણ કે આપણને આવું શીખવાડવામાં જ નથી આવ્યું.
જી મેડમ, આ દુઃખદ ઘટના બની અને જે આમાં કારણ આપણે શોધવા જઈએ કે આટલી જે નુકસાની આપણી સામે જે આવે છે, તો કદાચ આપણે ઘણીવાર આવી ઘટનાઓ મળે છે. તો એક હરિયાણા જે ડીએવી સ્કૂલ, 450 બાળકોના મૃત્યુ થયેલા 1993.
આ ઘટના સામે એટલા માટે આવે છે કે પણ એમાં ટેમ્પરરી સ્ટ્રક્ચર હતું અને એના પરથી પછી ઇન્ડિયન સર્વિસ જે બીઆઈએસ છે આપણું, એમણે IS 8753 જે, સોરી, 8758 એમણે ઇમ્પ્લિમેન્ટ કર્યો. ટેમ્પરરી સ્ટ્રક્ચર આવું જે હોય ત્યાં ફાયર સેફ્ટી કેવી હોવી જોઈએ એના માટેનું ટોટલ પ્રોવિઝન એમાં આપેલું છે. એમને એનઓસી, ખાસ કરીને એમાં જે વપરાતું મટીરિયલ, એમાં જે યુઝ થતું ઇલેક્ટ્રિકલ વાયરિંગ, ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ અને બહાર નીકળવાના રસ્તાઓ, આના પર વધારે ફોકસ કરવામાં આવે છે. તો આ બધા જે ફેક્ટર હતા એ બધા જ આ કેસમાં જે રિગ્રેટ કરવામાં આવ્યા છે અને એના લીધે આપણને મૃત્યુઆંક વધારે જોવા મળે છે. અને આપણે કહ્યું બીજા જે મુદ્દા કે લોકોમાં અવેરનેસ, જ્યારે અમે આ વાત ઉપર કોઈ સાથે વાત કરીએ તો અમને ઘણીવાર એવા કોમ્પ્લિમેન્ટ જોવા મળે છે કે ના, આ તો તંત્રની જ ભૂલ છે, સામાન્ય માણસને આવી ખબર ના હોય ક્યાંથી નીકળવું, કેવી રીતે કરવું. આ જે ઘટના બની છે એ તો કદાચ ગ્રાઉન્ડ લેવલ ઉપર બની છે, પણ જે અત્યારે મટીરિયલિઝમ અને જે મોડર્નાઇઝેશન થઈ રહ્યું છે, જે સ્કાય ક્રેપર્સ બિલ્ડિંગ બની રહ્યા છે, એસેમ્બલી હોલ જે પ્રમાણે એમ્યુઝમેન્ટ પાર્કમાં વધારો થઈ રહ્યો છે, તો એની સાથે સાથે ફાયર સેફ્ટીનું અવેરનેસ હોવું જરૂરી છે. થોડું બીજા જે પોઈન્ટ છે, જેમ કે કદાચ આપણે આઈટીઆર કઈ રીતે કરવો, આરટીઓના ટેક્સીસ કે એ કઈ રીતે હોય છે, તો એના ઉપર અવેરનેસ હોય છે. જે આપણું રોજિંદુ કામ નથી, તો આ ફાયર સેફ્ટી આપણું રોજિંદુ કામ નથી, પણ એમની સાથે જે બીજા વિષયો ઉપર આપણી થોડી ઘણી પકડ હોય છે, એમ ફાયર અવેરનેસ પણ જો આપણામાં થોડી ઘણી હોય, ત્યાં 10 લોકો હોય એમાંથી 5 લોકોને પણ ખ્યાલ હોય તો એ બીજાને મદદ કરી અને આટલો મૃત્યુઆંક છે એ ઘટાડી અથવા તો નહિવત કરી શકાય. તો જે અમુક લોકોમાં જોવા મળ્યું છે કે ના, આ ફાયર અમારો વિષય નથી, તો એક સામાન્ય નાગરિક તરીકે એક બેઝિક અવેરનેસ હોવી આજના સમય પ્રમાણે ખૂબ જ અગત્યની બની રહી છે, જે પ્રમાણે આગના કિસ્સાઓ અને મૃત્યુઆંક વધતો જોવા મળે છે એ પ્રમાણે.
અને દુષ્યંતભાઈ, કાયદાની જ્યારે આપણે વાત કરીએ તો અજ્ઞાનતા કદાચ લોકોમાં, સામાન્ય લોકોમાં કાયદાની અજ્ઞાનતા હોય એ વાત આપણે સમજી શકીએ, ફાયર સેફટીને લઈને એમનામાં અવેરનેસ નથી એ પણ સમજી શકીએ, પરંતુ જ્યારે આવી બિલ્ડિંગો બનાવવામાં આવે છે, આવા કોમર્શિયલ કોમ્પ્લેક્સ બનાવવામાં આવે છે, આવા કોઈ પણ સ્થળનું જ્યારે નિર્માણ કરવામાં આવે, એ બનાવનાર વ્યક્તિને કાયદાનું પણ જ્ઞાન હશે, એને એ પણ ખ્યાલ હશે કે આ જ્યારે બનાવી રહ્યા છે તો મારે આ આ નિયમોનું પાલન કરવાનું છે, કોઈ આવી દુર્ઘટના સર્જાય નહીં અને સર્જાય છે તો એના માટેના એક્ઝિટના કેવા પોઈન્ટ હશે, એને બચાવ માટેનું શું આ કોમ્પ્લેક્સમાં હોવું જોઈએ એનું જ્ઞાન હોય છે, તો આવી ઘટનાઓ શા કારણે બની જાય છે, ક્યાં ખામી રહી જાય છે?
સૌથી પહેલાં તો મારી શ્રદ્ધાંજલિ છે દરેક ભૂલકા જેમણે પોતાનો જીવ ગુમાવ્યો છે, જે લોકો આમાં હતાહત થયા છે એ લોકોની સાથે મારું હૃદય બોટમથી એમની સાથે છે. જે રીતે નિર્માણ ટીવીના માધ્યમથી મને અત્યારે જો મોકો આપે છે કે મારે કહેવું છે કંઈક, તો let me speak out something. પહેલી વસ્તુ તો એ છે કે જે ટેમ્પરરી સ્ટ્રક્ચર્સ જે પરસોત્તમભાઈએ વાત કરી, એ પ્રકારના ટેમ્પરરી સ્ટ્રક્ચર્સનો આપણા ત્યાં ઘણો બધો વ્યાપ છે. આપણા દરેક જગ્યાએ તમે જશો, કોઈ પણ બિલ્ડિંગ લો, શરૂઆત જે પણ, કારણ કે નેગ્લેક્ટ બધું જે પણ એવોઇડ કરવાનું કે નેગ્લેક્ટ કરવાનું કે માણસોની ભૂલ, એ બધી ત્યાં જ સર્જાય છે ટેમ્પરરી સ્ટ્રક્ચર્સ. તમે જોશો તક્ષશિલા કાંડ જે થયું એ વખતે પણ એ ટેમ્પરરી સ્ટ્રક્ચર હતું જેમાં લોકોએ ધ્યાન નથી આપ્યું. એની પહેલા પણ સંજીવની હોસ્પિટલનું જ્યારે એમના ઉપરના જે ટેરેસ પર જે આપણે બાંધકામ કરેલું હતું ત્યાં પણ એક હોનારત થતા બચી ગઈ હતી. ત્યાં ગોપાલ એપાર્ટમેન્ટ જે આપણે ત્યાં છે અમદાવાદમાં, ત્યાં પણ એક ઇસ્યુ થયેલો આ રીતનો, ત્યાં પણ એક ટેમ્પરરી સ્ટ્રક્ચર હતું. એટલે એમ કહેવા જઈએ કે આ ખાલી એક ફાયર ડિપાર્ટમેન્ટ એનું કામ છે, આ એનાથી પતી નથી જતું. ફાયર ડિપાર્ટમેન્ટનું જે કામ છે એ તો પ્રોએક્ટિવ એપ્રોચ છે એમનો, કે જ્યારે ઇન્સિડન્ટ થયા પછી એ કેવી રીતે આવે છે. એની પહેલા જે તબક્કાવાર લોકોની પાસે જે જ્ઞાનતા હોવી જોઈએ, જે એમની પાસે અવેરનેસ હોવી જોઈએ દરેક વસ્તુને લઈને કે કઈ પ્રકારે, જેવી રીતે નાના છોકરાઓ છે તો એમના કરિક્યુલમ, એમને જે એજ્યુકેશન આપવામાં આવે છે એમના કરિક્યુલમમાં જ પહેલેથી નાખવામાં આવે. એમના દરેક વર્ષે એક ડ્રીલ એમના ત્યાં સ્કૂલમાં ઓર્ગેનાઇઝ થાય, છોકરાઓને હંમેશા માટે આ વસ્તુ એમના મગજમાં આવી જાય કે આવું થાય ત્યારે શું કરવું. તો આ તો વાત રહી આપણી ટ્રેનિંગની. સેકન્ડરી વાત આવે છે કે બિલ્ડિંગના ઓનર્સની. તો જે પણ બિલ્ડિંગની તમે વાત કરીએ આપણે, તો દરેક બિલ્ડિંગની અંદર અત્યારે હાલમાં આપણે જે પ્રકારના બાયલોઝ અને જે પણ આપણા સ્ટાન્ડર્ડ્સ ને કોડલ પ્રોવિઝન્સ છે એના પ્રમાણે આપણે ધીરે ધીરે વધી જ રહ્યા છે, આપણે એ તરફ જઈ રહ્યા છીએ. આપણું ડોક્યુમેન્ટેશન પણ પ્રોપર થઈ રહ્યું છે. પણ એની સાથોસાથ જે પ્રોએક્ટિવ જે રિસ્પોન્સિબિલિટી છે જે પણ જે બિલ્ડિંગના ઓનરની, કારણ કે થાય છે શું કે એમના રિક્વાયરમેન્ટ મુજબ જે જે ફાયરના એમના ઇક્વિપમેન્ટ્સ એમને જેટલી જરૂરત છે એટલા પ્રમાણે બતાવી દીધી, એનઓસી એમની રિલીઝ થઈ ગઈ ફાયર ડિપાર્ટમેન્ટથી, કારણ કે ફાયર ડિપાર્ટમેન્ટમાં પણ એક પ્રકારની ચેકલિસ્ટ જ છે જેને એ લોકો અનુસરતા હોય છે, રાઈટ? પણ માની લો કે કોઈ પણ એક બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગમાં ત્યાંના જે ઓનર છે એમને એટલો તો ખ્યાલ હોવો જોઈએ કે ક્યાં કમ્બસ્ટિબલ મટીરિયલ આજુબાજુ પડ્યા છે, એ વસ્તુઓને કઈ રીતે સ્ટેક કરવું જોઈએ, ક્યાં સ્ટોર કરવું જોઈએ, જ્યાં માણસોનો જે યુઝેજ કે યુટિલાઇઝેશન જે સ્પેસનો થતો હોય તેની આજુબાજુમાં કઈ પ્રકારની વસ્તુઓનો સંચય કરવો જોઈએ કે ના કરવો જોઈએ, દૂર રાખવું જોઈએ. હંમેશા માટે ફાયરના ઇન્સિડન્ટ્સ અકર થતા હોય છે, 90% ઉપરના બધા જ ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટ્સથી થતા હોય છે, ત્યાંથી શરૂઆત થાય છે.
કેમિકલ્સના જે પ્રકારના ઉપયોગ લોકો બિલ્ડિંગની અંદર કરતા હોય છે એને કઈ એપ્રોપ્રિએટ જગ્યાએ રાખવું અને સ્ટોર કરવું એ પણ એનું પણ નોલેજ હોવું જોઈએ લોકોને. લોકોને એ ખબર હોવી જોઈએ કે આ જે પર્ટિક્યુલર બિલ્ડિંગ જે પણ જે આપણે ડિઝાઇન કરેલી હોય એ બિલ્ડિંગ આમ જોવા જાવ તો રેરા અંતર્ગત બધી વસ્તુઓનું આપણે અત્યારે ધ્યાન રાખીએ છીએ, દરેક ડોક્યુમેન્ટેશનનું, ને બીયુ પરમિશન પણ આવતી હોય છે. જ્યાં સુધી આ આખી પ્રોસેસના દરમિયાન ઇવેક્યુએશન જે સિસ્ટમ જેને કહેવાય છે, એને એક એનઓસીના જેને કહીએ ને કે બેઝ પર રાખવામાં આવી છે કે ભાઈ એનઓસી જોઈએ છે તો એના માટે ઇવેક્યુએશન સિસ્ટમનું એક આપણે બનાવવું પડશે, એક પ્લાનિંગ કરવું પડશે. એ પ્લાનિંગ કરીને ઓફિસરને બતાવી દઈશું તો ઓફિસરને એના પોતાના જે બી એના રિક્વાયરમેન્ટ્સમાં સેટ થઈ જતું હશે એટલે સાઇન કરી દેશે. એટલે એમાં એ પણ ખોટા નથી કે પેલા પણ ખોટા નથી, પણ કહેવાનો મિનિંગ છે આને એક પ્રોએક્ટિવ રિસ્પોન્સિબિલિટી લેવાની કે ખાલી આ એક રિક્વાયરમેન્ટને પૂરતું કરવા કે સફાઈસ કરવા માટેની વસ્તુ નથી આ રહી. ઇવેક્યુએશન સિસ્ટમને પ્રોપરલી કેવી રીતે પ્રેક્ટિકલી એપ્રોચ અપાય છે કે ત્યાંના લોકો જે પણ એન્ડ યુઝર ત્યાં આવે છે એ લોકોને તરત ઇવેક્યુએટ કેવી રીતે કરાય. પહેલા હોનારત થાય છે ત્યારે સૌથી પહેલી ઇવેક્યુએશન, આપણા ત્યાં મોટે ભાગે જેટલા પણ મોટી હોનારતો થઈ છે બધામાં ઇવેક્યુએશનના જ પ્રોબ્લેમ છે, ઇવેક્યુએશન થઈ જ નથી શકતું. તમે તક્ષશિલાની વાત કરો, તક્ષશિલામાં પણ તમે જુઓ ફર્સ્ટ ફ્લોર સેકન્ડ ફ્લોર પર હતા ભૂલકાઓ. એ ફર્સ્ટ ફ્લોર સેકન્ડ ફ્લોરથી ઇવેક્યુએટ કરવો, I mean it is very easy, but just because કે એમનો જે આવવા જવાનો જે સ્ટેરકેસ હતું એ સ્ટેરકેસ આખે આખું ટોટલ ફાયરમાં આવી ગયેલું, એટલે એમની આવવા જવાની જગ્યા ત્યાં ખરાબ થઈ ગઈ. તો હેડ it been a case કે એ સ્ટેરકેસ સિવાય બીજો એક ઓર એમની પાસે કોઈ સ્ટેરકેસ હોત, જેને આપણે ફાયર સ્ટેરકેસ કહેતા હોય કે બીજી ઇમરજન્સી સ્ટેરકેસ કહેતા હોય, તો કદાચ ઇવેક્યુએટ કરી શક્યા હોત. There are means of evacuation. એટલે જરૂરી નથી કે ખાલી એક ઇવેક્યુએશનના આપણે પ્લાન બનાવીને સ્પેસ આપી દીધી એટલે પતી જાય છે. બિલ્ડિંગની અંદર આજકાલ હવે મારા ખ્યાલ મુજબ તો હવે લોકોએ એવું ધ્યાન રાખવું જોઈએ કે જે પણ પ્રકારના મટીરિયલ્સ યુઝ થઈ રહ્યા છે બિલ્ડિંગમાં, એ પછી ફસાડનો ગ્લાસ હોય, એલ્યુમિનિયમના સેક્શન્સ હોય, એમની ફોલ સીલિંગને જે ટાઇલિંગ છે તે હોય, કે કોઈ પણ પ્રકારની અંદર ઇલેક્ટ્રિકલ જે કેબલિંગ છે કે પછી કોઈ પણ પ્રકારની અંદર જે પણ મટીરિયલ યુઝ થયું છે એ મટીરિયલ કમ્બસ્ટિબલ મટીરિયલ ના હોય અને ફાયરના અનુરૂપ બનેલી એ જે મટીરિયલ હોય એનો જ ઉપયોગ થવો જોઈએ, જેથી કરીને એક પર્ટિક્યુલર ટાઈમમાં એક સ્લોટ મળી શકે લોકોને ઇવેક્યુએટ થવાનો, જ્યાં સુધી એ બડી મોટી એક હોનારત ના સર્જાઈ જાય ત્યાં સુધીમાં. અમુક વસ્તુઓનું ધ્યાન રાખવું જરૂરી છે.
એટલે એક એ કાયદાનું કડક પાલન એક તો થવું જરૂરી છે, બીજું લોકોમાં અવેરનેસ. નિમિતભાઈ, આપની પાસે આ સવાલ કે લોકોમાં અવેરનેસ માટેના, હવે જ્યારે આપણે કાર્યક્રમ કરી જ રહ્યા છે તો એ બેઝિક અવેરનેસ માટે આપ જ જણાવી દો કયા કયા રૂલ્સ છે, આગ લાગે, કઈ આવી ઘટના બને છે તો સૌથી પહેલાં કોઈ પણ વ્યક્તિએ શું કરવું જોઈએ, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
બેન, દરેક જગ્યાએ દરેક ફોરમ પર આજ એક વાત હોય છે કે આગ લાગે પછી શું કરવું જોઈએ. અને મારું સૌથી પહેલું કહેવાનું અને પ્રાર્થના એક જ છે કે આગ ના લાગે એના માટે શું કરવું, અને ફાયર પ્રિવેન્શન અને ફાયર કન્ટેનમેન્ટ અને કમ્પાર્ટમેન્ટાઇઝેશન, આ બે પર આપણા ત્યાં આપણી કન્ટ્રીમાં, આપણા સ્ટેટમાં કે સિટીમાં બહુ જ ત્યાં ઓછો ભાર મુકાયો છે, નોર્મ્સ છે અને એનું ધ્યાન રાખવામાં આવે છે. આપ જુઓ તો 70 to 80% of fire A start થાય છે એઝ અ ઇલેક્ટ્રિકલ ફાયર, પછી એ મલ્ટિપલ ફાયર થઈ જાય છે. મેક્સિમમ ફાયરો electrical fire, short circuit fire થી સ્ટાર્ટ થાય છે. તો ફાયર પ્રિવેન્શન માટે જેમ ફાયરની છે એનઓસી છે કે ફાયરનું ત્યાં ઓડિટ છે, એવી રીતે ત્યાં ઇલેક્ટ્રિકલ સેફટી બિલ્ડિંગનું ત્યાં ઓડિટ એ કમ્પલસરી હોવું જોઈએ. ત્યાં ઇલેક્ટ્રિકલની ત્યાં એનઓસી દર વર્ષે લેવી જોઈએ, કારણ કે બધા જ બિલ્ડિંગ બન્યા પછી બિલ્ડિંગ એકવાર બની જાય છે કે સ્ટ્રક્ચર બની જાય છે, તે પછી ત્યાં લોકો યા તો ત્યાં ઓફિસ બનાવે છે કે ઘર બનાવે છે, તેમાં ફર્નિચર, ફિક્સચર, એર કન્ડિશનિંગ અને બધા લોડ એડ કરે છે. કયા બિલ્ડિંગમાં? કારણ કે બિલ્ડિંગની ફાયર એનઓસી પહેલા આપવામાં આવે છે જ્યારે બિલ્ડિંગનું બીયુ લેવાનું હોય છે, ત્યારે બિલ્ડિંગ ખાલી હોય છે. એ પછી અંદર બધું જ મશીનરીઝ કે એર કન્ડિશનિંગ કે ફર્નિચર એ બધું એડ થાય છે, તેનું વાયરિંગ એડ થાય છે, બાકી બધું એડ થાય છે. તો દર વર્ષે સૌથી પહેલા ફાયર રોકવા માટે ફાયર સોરી ઇલેક્ટ્રિકલ સેફટીનું ત્યાં ઓડિટ અને ઇલેક્ટ્રિકલ ત્યાં એનઓસી એ કમ્પલસરી હોવી જોઈએ. એ પહેલું થશે તો તમે 80%, 70%ની આગો રોકી શકશો, હોનારત રોકી શકશો. બીજું જે છે કે ફાયર કમ્પાર્ટમેન્ટાઇઝેશન, ફાયર કન્ટેનમેન્ટ, કે ઇન કેસ આગ લાગી તો એ એકદમ નાની સ્વરૂપમાં ત્યાંની ત્યાં રહે, યા તો એ ફેલાતા પહેલા બહુ વાર લાગે તો ફાયર ડિપાર્ટમેન્ટ કે કોઈ બી જે ફાયર સિસ્ટમને ત્યાં ઓપરેટ કરી શકતું હોય એ એને તાત્કાલિક ત્યાં ઓલવી શકે. તેના કન્ટેનમેન્ટ માટે તમે જે મટીરિયલ યુઝ કરો છો, કોઈ બી મટીરિયલ હોય, સીલિંગનું, ફ્લોરિંગનું, પેનલિંગનું, ફર્નિચરનું, જ્યાં પબ્લિક એરિયા છે, specially mall, multiplex, hotels, hospitals, gaming zones, government ડિપાર્ટમેન્ટના buildings કે ઇન્સ્ટિટ્યૂટ, ત્યાં જે મટીરિયલ યુઝ થાય એ ફાયર રિટાર્ડન્ટ યુઝ થાય, એટલે તેમાં આગ જલ્દી પકડે નહીં ને ચાલુ થાય તો બી એને 30 મિનિટ, 45 મિનિટ્સ જે એનો રિટાર્ડન્ટનો ટાઈમ હોય, 30 મિનિટ્સનો, 45 મિનિટનો, 60 મિનિટ્સનો, એ મળે.
સેકન્ડ થિંગ છે કે તમે બિલ્ડિંગને આજકાલ બહુ જ સારી ટેકનોલોજીસ છે જેનાથી તમે કમ્પાર્ટમેન્ટ કરી શકો કે એ આગ એ જગ્યાએથી બહાર ના નીકળે કે ફેલાય નહીં. તેના માટે fire doors, fire curtains, fire nozzles અને પેસિવ ફાયર, કે જ્યાં તમારા બિલ્ડિંગમાં ફ્લોર, સીલિંગ કે વોલ જે બી કેબલ્સના કે પાઇપોના કે પ્લમ્બિંગના કે એર કન્ડિશનિંગના જે મેન ઓપનિંગ છે તેને તમે આ મટીરિયલથી સીલ કરી દો તો એક જગ્યાએથી બીજી જગ્યાએ આગને જતા બહુ જ વાર લાગશે. એ પહેલા એ નાની આગ આપણે ત્યાં ઓલવી શકશું અને હોનારતને રોકી શકશું. ખાસ કરીને જેમ દુષ્યંતભાઈએ કીધું ગ્લેઝિંગ, આપણા ત્યાં મોસ્ટ ઓફ the glazing પહેલા ત્યાં એલ્યુમિનિયમ થતા હતા, અત્યારે ગ્લાસ થવા માંડ્યા. ગ્લાસમાં બી ત્યાં એલ્યુમિનિયમ કે કોમ્પોઝિટ શીટ યુઝ થાય છે, રબર બીડિંગ યુઝ થાય છે, કેમિકલ્સ યુઝ થાય છે તેને ચોંટાડવા માટે. આ જે મટીરિયલ યુઝ થાય છે એ બધામાં આજકાલ ફાયર રિટાર્ડન્ટ મટીરિયલો બધામાં આવી ગયા છે અને આગ ગ્લેઝિંગ થ્રુ બહુ ફાસ્ટ ફેલાતી હોય છે, એક માળથી બીજા માળથી, થર્ડ ફ્લોરથી ફોર્થ, સિક્સ, સેવન્થ એવી રીતે. તો એને રોકવા માટે આપણે આ મટીરિયલનો અને આ જે ટેકનોલોજી છે તેનો યુઝ કમ્પલસરી કરવો જોઈએ, તે નોર્મ્સમાં આવવું જોઈએ. આ પછી જો આગ લાગે છે અને આગ જ્યારે આપણે જોઈએ છે કે જે બી પર્સન ત્યાં પાસે છે, તો જ્યારે આગનું નાનું સ્વરૂપ છે એ વખતે જો આપણે આગને રોકી લઈએ કે ઓલવી દઈએ તો આપણે આ હોનારત બચાવી શકીએ. એના માટે ફાયર સિસ્ટમ, જે ઓપરેશનલ ફાયર સિસ્ટમ છે એ જરૂરી હોવી જોઈએ. ફાયર એક્સટિંગ્વિશર્સ પ્રોપરલી તે ઓપરેટેબલ અને મેન્ટેન્ડ હોવા જોઈએ. અને આ બધી સિસ્ટમ આપણા ત્યાં કદાચ અત્યારે because of NBC, fire act, GDCR, આ જે ટેમ્પરરી સ્ટ્રક્ચરને જો આપણે છોડીએ તો લગભગ બિલ્ડિંગોમાં ફાયર એનઓસી હશે, બીયુબી હશે, છતાંય આગો લાગે છે અને લોકો હોનારત થાય છે. તો એના માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે ફાયર ડ્રીલ ને ફાયર ટ્રેનિંગ. દરેક માણસ જે સૌથી પહેલા ફાયર જોવે એને બેઝિક ફાયરના કયો એક્સટિંગ્વિશર કઈ ફાયરમાં કેવી રીતે યુઝ કરવું, જે બહુ સિમ્પલ છે, પણ એને ટ્રેનિંગ જોઈએ. તો એ તેને લીધેલી હોય અને વારે ને વારે લે એટલે એ એના માઇન્ડમાં રહે, કારણ કે જ્યારે આગ લાગે છે one of one fine day અને ઓલ ઓફ સડન, ત્યારે માણસનું જે રિએક્શન હોય છે એ પહેલા ગભરાવાનું હોય છે, ભાગવાનું હોય છે. તો એ ભાગ્યા પહેલા, ગભરાતા પહેલા જો ટ્રાય કરી શકે પોતાની જાતને ફાયરમાં જોખમમાં નાખ્યા વગર જો એ ટ્રાય કરીને એ નાની આગને જો ઓલવી દે તો એ આગ ત્યાં ને ત્યાં પતી જાય, ત્યાં ઓલવાઈ જાય, જેને અમે કહેતા હોઈએ છીએ nip in the bud. Second thing, જે ફાયર સિસ્ટમ છે, હાઇડ્રન્ટ સિસ્ટમ, હોઝરીલ, એ બિલ્ડિંગમાં જે બી હોય, જે રહેવાવાળા હોય કે જે યુઝ કરવાવાળા હોય કે જે આવવાવાળા હોય, એ લોકોને basic hose reel, hydrant valve, hose pipe use કરતા આવડવું જોઈએ, શીખેલું હોવું જોઈએ. અને જો એ લોકોમાં એ નોલેજ હશે તો એ જે નાની ફાયર છે તેને તે લોકો ફાઇટ કરવાનો ટ્રાય કરશે. જો એમની પાસે નોલેજ જ ના હોય તો they cannot do anything. તે લોકોને ખાલી રેઝ એલાર્મ કરીને નીકળી જવું પડે અને બાકી લોકોને કેવી રીતે બહાર નીકળવા એ જોવું પડે. એટલે આપણા ત્યાં બેઝિક ટ્રેનિંગ, ડ્રીલ અને આ બધું સ્કૂલથી, કોલેજથી લઈને પેઢીઓમાં જો આવશે, જેમ બીજી બધી કન્ટ્રીઝમાં છે, તો એ છે. અને દરેક બિલ્ડિંગમાં બી બિલ્ડિંગ ઓનર્સ, ચેરમેન, સેક્રેટરીઓ ફાયર ડ્રીલ કરે, ફાયર ટ્રેનિંગ કરે. દરેક ઘરમાં, દરેક ઓફિસમાં એવા બે ચાર ફાયર માર્શલ હોય કે જે માણસ હોય જે આ ટ્રેનિંગ લે અને એ આ ફાયરને જે ઓલવવાનું તેમનામાં નોલેજ હોય.
જી બિલકુલ. નિમિતભાઈ, માફ કરજો. હા, બિલકુલ બિલકુલ. સમયનો અભાવ છે. પરસોત્તમભાઈ, બસ ટૂંકી એક પ્રતિક્રિયા આપની પણ. કઈ બાબતોનું હવે આ ઘટના બાદ કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવાનું છે, તંત્રએ ધ્યાન રાખવાનું છે, કયા લૂપ હોલ્સ પૂરા કરવાની જરૂર છે?
જે મેન બે લૂપહોલ કહી શકાય. પેલું તો જે ત્યાં જે સ્ટ્રક્ચર કે જેનું પરમિશન ફાયરની એનઓસી વગર લઈ, તો કોઈ બી સ્ટ્રક્ચર કે કોઈ બી બિલ્ડિંગ છે એ ફાયર એનઓસી વગર ના હોવું જોઈએ, જે પણ એમાં એપ્લિકેબલ થતું હોય ફાયર એનઓસી માટે એ. અને બીજું છે કે આટલી મોટી કેઝ્યુઅલ્ટી, તો થોડી પબ્લિક અવેરનેસ હોત કે જો શોર્ટમાં હું કહી દઉં કે જે action, hierarchy of the action જે હોવી જોઈએ એ કઈ રીતે હોવી જોઈએ, તો એના માટે એક ફોર્મ્યુલા છે રેસ કરીને, RACE. તો એટ the time of જો ઇવેન્ટ ફાયરની થાય છે ત્યાં પેલું આર એટલે કે જે રિમૂવ ઓફ ઓલ પર્સન, કેઝ્યુઅલ્ટીને અટકાવવા માટે કે એનો આંકડો ઘટાડવા માટે ત્યાંથી બધા માણસો એ જગ્યામાંથી બહાર નીકળવું જોઈએ. બીજું જે એ આવે છે કે alert the fire brigade. Fire બ્રિગેડને જેટલી ઝડપથી જાણકારી કરીશું એટલું એ ઝડપથી આવી અને ફાયરનું જે ગ્રોથ છે એ જે ફૂલી ગ્રોથ થાય એ પહેલાં જ જો એમને કંટ્રોલ કરી દેવામાં આવે, એટલા માટે ફાયર ડિપાર્ટમેન્ટને જેમ બને એમ જલ્દી જાણ કરવાની છે. પછી જે આપણે સી આવે છે તો કન્ફાઇન the fire. Fire જે છે જે એક એરિયામાં લાગે છે એનો ફેલાવો બીજા એરિયામાં ના થાય. આ કેસમાં જોઈએ તો પેટ્રોલ ડીઝલનું સ્ટોરેજ જે પણ હતું ત્યાંથી જો એમને રિમૂવ કરવામાં આવ્યું હોય, આજુબાજુ કોઈ સ્ટ્રક્ચર કે કઈ મટીરિયલ હોય એમને રિમૂવ કરી દેવામાં આવે તો ફાયર કન્ફાઇન એક એરિયા પૂરતી સીમિત રહે અને એનો ગ્રોથ ત્યાં છે અટકી શકે. અને છેલ્લો ઈ છે કે એક્સટિંગ્વિશ the fire.
લોકો નીકળી ગયા છે, ફાયર બ્રિગેડને જાણ કરી દીધી છે, ફાયરનો ફેલાવો અટકાવી દીધો અને પછી ફાયરને આપણે એક્સટિંગ્વિશ કરવાની છે.
હમ જી હા,
તો એને એક્સટિંગ્વિશ કરવા માટે પણ અમુક ફેક્ટર છે કે જે માણસ, જે પર્સન છે એ મેન્ટલી ફિઝિકલ ફિટ હોવો જોઈએ, એ કોઈ ગભરામણમાં ઉલટું પગલું ના લે એની તકેદારી રાખવી પડે.
ઓકે, હમ
એમની પોતાની સેફટી જોવી પડે કે એમને બહાર નીકળવાનો રસ્તો કે એમને કોઈ નુકસાન નથી થતું. આવી કોઈ પણ એમને ટ્રેનિંગ લીધી હોય તે વસ્તુ પર આપણે.
ઓકે, ડન. હા, બિલકુલ. હા, એટલે આ બેઝિક નિયમો બધાને જાણવા જોઈએ. આપ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપણે જે ચર્ચા કરીએ અને ખાસ આ બધી ચર્ચાનું જો એક ઓવરઓલ તારણ કાઢીએ તો આપણે પહેલાં તો સજાગ થવાની જરૂર છે, કારણ કે આપણો જીવ છે, એને સાવચેતી આપણે રાખવી જોઈએ. દરેક બાબત આપણે પણ શીખવાની જરૂર છે. ફક્ત તંત્ર પર સવાલ નથી કરવાના અને તંત્રએ પણ સૌથી પહેલાં કોઈ પણ આવી ઘટના, હવે આ ઘટના બાદ શીખ મેળવીએ, હવે આ ઘટના બાદ જેટલા પણ લૂપહોલ છે તેને પૂરા કરીએ તેવી આશા રાખીએ છીએ. સરકાર જાગે અને હવે આવો કોઈ પણ કાંડ ન થાય તેવી આપણે આશા રાખીએ છીએ. અને કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.